જય દ્વારકાધીશ. 20 તારીખને બુધવારના જે મેંદરડા અને લુસાડામાં જે 15 ઇંચ વરસાદ થયો એના કારણે તમે જોઈ શકો છો, આ મેંદરડાથી ખોખરા ફાટક સુધીનો સ્ટેટ હાઈવે છે. એમાં લુશાળા ગામ ઉપર જે હાઈવે ઉપર પાણી હતું અને એ હાઈવે બંધ કરી દેવામાં આવેલો હતો. પછી રેલવે ટ્રેક ઉપર પાણી હતું, રેલવે 2 કલાક માટે બંધ કરી દેવામાં આવી હતી. પછી માન્ય જિલ્લાના વહીવટ અધિકારીઓ બધા હાજર હતા, કલેક્ટર સાહેબ શ્રી આવ્યા હતા, પછી રેસ્ક્યુ ટીમે આવી હતી. અને જે લોકો ફસાણા હતા ગીર પંથકમાં જવાવાળા, એ લોકો માટે શિવધારા હોટલની અંદર જમવા રહેવાની વ્યવસ્થા કરવામાં આવેલી હતી. અને જે માણસો જેમ પાણી આગળ જેમ ઓછું થતું ગયું એમ પછી અમુક માણસોને જવા માટે મેંદરડા સુધીનો રસ્તો ચાલુ હતો. એટલે કોઈ પણ માણસો ગીરની અંદર ફરવા આવતા હોય તો ચોમાસામાં ખાસ ધ્યાન રાખવું, કારણ કે ગીર પંથકના નિશાળવાળા જે ક્રોઝવે આવે છે ને એની અંદર તમે 4-4 5-5 કલાક તમારે ફસાઈને રહેવું પડે છે. આવું ન થાય એનું ખાસ તકેદારી રાખજો. જય દ્વારકાધીશ. હવે આ વિડીયો તમે પૂરેપૂરો જોઈ લેજો, 20 તારીખનો છે.
P D Dangarના YouTube ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
આવડો વિશ્વાસ બીજું કોણ આપે રે?
આવડો વિશ્વાસ બીજું કોણ આપે?
એ જીવ આવે ને જાય ને કોણ રોકે રે?
જીવ આવે ને જાય ને કોણ રોકે રે?
ઓ શ્વાસ આવે ને જાય ને કોણ રોકે રે?
શ્વાસ આવે ને જાય ને કોણ રોકે રે?
શ્વાસાની મૂડી તારી મૂલ્યવાન છે.
શ્વાસાની મૂડી તારી મૂલ્યવાન છે.
વણ લેખે વાવરતા કોણ રોકે રે?
વણ લેખે વાવરતા કોણ રોકે રે?
હે વણ લેખે વાવરતા, વણ લેખે વાવરતા, વણ લેખે કોણ રોકે રે?
એ વણ લેખે વાવરતા કોણ રોકે રે?
આવડો વિશ્વાસ બીજું કોણ આપે રે?
આવડો વિશ્વાસ બીજું કોણ આપે રે?
જીવ આવે ને જાય. હલો, એ અમરતનો કુંભ તારી નાભીમાં ભર્યો.
અમરતનો કુંભ તારી નાભીમાં ભર્યો.
એ વીરાય અમરતનો કુંભ તારી નાભીમાં ભર્યો.
અમરતનો કુંભ તારી નાભીમાં ભર્યો.
એ ઢોળાય છે ધૂળમાં તને કોણ ટોકે રે?
ઢોળાય છે ધૂળમાં તને કોણ ટોકે રે?
એ ઢોળાય છે ધૂળમાં વીરા, એ ઢોળાય છે ધૂળમાં તને કોણ ટોકે રે?
એ ઢોળાય છે ધૂળમાં તને કોણ ટોકે રે?
અવળો વિશ્વાસ બીજું કોણ આપે રે?
એ આવડો વિશ્વાસ બીજું કોણ આપે રે?
જીવ આવે ને જાય એને કોણ રોકે રે?
જીવ આવે ને જાય એને કોણ રોકે રે?
શ્વાસ આવે ને એને કોણ રોકે રે?
શ્વાસ આવે ને જાય એને કોણ રોકે રે?
પરાની વાણી તારા પિંડમાંથી બોલે,
પરાની વાણી તારા પીઠમાંથી બોલે.
એને વિવેકની ભાષા બીજું કોણ શીખાડે?
એને વિવેકની ભાષા બીજું કોણ શીખાડે?
મળ્યો છે મંત્ર તને શ્રી ગુરુ મુખે,
મળ્યો છે મંત્ર તને શ્રી ગુરુ મુખે.
રહેણીનો અભ્યાસ કોણ કરાવે?
એની રહેણીનો અભ્યાસ કોણ કરાવે?
એની રહેણીનો અભ્યાસ, રહેણીનો અભ્યાસ કોણ કરાવે?
એની રહેણીનો અભ્યાસ કોણ કરાવે?
રોટીમાં મને નામમાં ઉપાસના,
રોટી રામને નામમાં ઉપાસના,
એ રોટી મારા મને શ્વાસમાં ઉપાસના.
રોટી રામને શ્વાસમાં ઉપાસના.
રહેણીના દાવે તને કોણ રમાડે?
રહેણીના દાવે તને કોણ રમાડે?
હે રહેણીના દાવે વીરા, રહેણીના દાવે, રહેણીના દાવે તને કોણ રમાડે?
એવી રહેણીના દાવે તને કોણ રમાડે?
નામ વચનનો મહિમા મોટો,
નામ વચનનો મહિમા મોટો.
સુરતાના દોરે તને કોણ ચડાવે?
એવી સુરતાના દોરે તને કોણ ચડાવે?
જીવ આવે ને જાય એને કોણ રોકે રે?
જીવ આવે ને જાય ને કોણ રોકે રે?
અવળો વિશ્વાસ બીજું કોણ આપે રે?
આવડો વિશ્વાસ બીજું કોણ આપે રે?
શ્વાસ આવે ને જાય એને કોણ રોકે રે?
શ્વાસ આવે ને જાય ને કોણ રોકે રે?
મૂળદાસ મરમ પિંડ ને બ્રહ્માંડમાં,
મૂળદાસ મરમ પિંડ ને બ્રહ્માંડમાં,
એ મૂળદાસ મરમ પિંડ ને બ્રહ્માંડમાં.
મૂળદાસ મરમ પિંડ ને બ્રહ્માંડમાં.
ફેરો સફળ સમરથ કરાવે,
એવો ફેરો સફળ સમરથ કરાવે.
હે ફેરો સફળ, ફેરો સફળ સદગુરુ કરાવે.
ફેરો સફળ સદગુરુ કરાવે.
અવળો વિશ્વાસ બીજું કોણ આપે રે?
આવડો વિશ્વાસ બીજું કોણ આપે?
જીવ આવે નહીં જાય એને કોણ રોકે રે?
જીવ આવે ને જાય ને કોણ રોકે રે?
શ્વાસ આવે ને જાય એને કોણ રોકે રે?
શ્વાસ આવે ને જાય ને કોણ રોકે રે?
અવળો વિશ્વાસ બીજું કોણ આપે રે?
આવડો વિશ્વાસ બીજું કોણ આપે રે?
ફૂલમાંથી ફોરમ બનીને પધારજો રામદેવ, મનોવૃત્તિને સુધારજો.
ફૂલમાંથી પધારજો રામદેવ, મનોવૃત્તિને સુધારજો.
અમારી મનોવૃત્તિને સુધારજો.
અમારી મનોરથીને સુધારજો.
વેરને ઝેરવાલા વધી ચૂક્યા છે,
વેરને ઝેરવાલા વધી ચૂક્યા છે,
બેફામ બની માજા મૂકી રહ્યા છે.
બેફામ બની માજા મૂકી રહ્યા છે.
એ નથી કોઈ અવર, નથી કોઈ અવર ઉપાય હો રામદેવ, મનોવૃત્તિને સુધારજો.
નથી કોઈ અવર ઉપાય હો રામદેવ, મનોરથીને સુધારજો.
અમારી મનોવૃત્તિને સુધારજો.
અમારી મનોરથીને સુધારજો.
ભૈરવ લીલાનો તમે ભેદ જાણો છો.
ભૈરવ લીલાનો તમે ભેદ જાણો છો.
ભૈરવ લીલા બેડા રહીને મરવી નાખે એનું નામ ભૈરવ લીલા. ભૈરવ લીલાનો તમે ભેદ જાણો છો.
ભૈરવ લીલાનો તમે ભેદ જાણો છો.
મુવા મળદાને તમે સજીવન કરો છો.
મુવા મરદાને તમે સજીવન કરો છો.
એ અજ્ઞાન, વેમ, વ્યસનો, કજિયા, કંકાસ એમાંથી અંજવાળે લઈ આવો એટલે મળદા સજીવન થઈ ગયા. મુવા મળદાને તમે સજીવન કરો છો.
એ મુવા મરદાને તમે સજીવન કરો છો.
એ હવે જગાડો, જગાડો આત્મ રામને રામ દે, મનોવૃત્તિને સુધાર.
હવે જગાડો આતમ રામને રામદેવ, મનોરથીને સુધારજો.
ક્યાં જઈ રોઈએ વાલા કોને જઈને કહીએ,
ક્યાં જઈ રોયે વાલા કોને જઈને કહીએ,
કાયરોના ટોળા મારી બાઈને મરીએ,
કાયરના ટોળા મારી બાઈને મારીએ.
કાયરોના ટોળા મારી બાઈને મરીએ.
કાયરના ટોળા મારી બાઈને મારીએ.
ક્યાં જઈ રોઈએ વાલા કોને જઈને કહીએ.
ક્યાં જઈ રોયે વાલા કોને જઈને કહીએ,
એ હવે મટાડો, મટાડો વેરને વિકાર હો રામદે, મનોવૃત્તિને સુધારજો.
હવે મટાડો વેરને વિકાર હો રામદેવ, મનોવૃત્તિને સુધારજો.
એ ફૂલમાંથી ફોરમ, ફૂલમાંથી ફોરમ બનીને પધારજો રામદે, મનોવૃત્તિને સુધારજો.
એ ફૂલમાંથી ફોરમ બનીને પધારજો રામદેવ, મનોવૃત્તિને સુધારજો.
સાધુ સંતોને વાલા ગાયો રીબાય છે,
સાધુ સંતોને વાલા ગાયો રીબાય છે.
રાંક ગરીબને નિર્દોષ પીટાય છે.
રાખ ગરીબોને નિર્દોષ પીટાય છે.
એ આવા હળાબોળમાંથી, એ આવા હળાબોળમાંથી ઉગારજો રામદે, મનોવૃત્તિને સુધાર.
એ આવા હળાહોળમાંથી ઉગારજો રામદેવ, મનોવૃત્તિને સુધારજો.